મમ્મી ખરીદી તો બધી થઈ ગઈ છે, હવે કાંઈ બાકી નથી રહેતું ને. જોવો ને, આ લંગુ બેન ને ઝીણકીએ તો મને માર્કેટમાં ધરવી દીધા. મમ્મી, આપણે હુરમનું લેવાનું હોય અને આ બેયનું ખૂટે નહીં. લંગુબેન કે મારે ઓલું લેવું ને પેલું લેવું ને ઝીણકી તો મમ્મી પર્સથી જ ધરાતી નથી. ઢગલા મોઢે પર્સ ભેગા કર્યા ને તોય અત્યારે ત્રણ ગુડીને લાવી. બોલો, આજથી મમ્મી હવે મારે છે ને નીમ લઈ લેવા. આ બે હારે ક્યાંય જવાનું જ નહીં. લંગુબેન હારે ને ઝીણકી હારે મમ્મી હું ધરાય રહી. બોલો, આ બેયનું ખૂટે જ નહીં. મેં કીધું પવણે એનું ગવાય, ત્યાં તો ઈ બે ઓલી દુકાનમાં ગળી જાય ને આ ઝીણકી ઓલી દુકાનમાં ગળી જાય ને મારે બેયને ગોતવામાં જ રેવાય ગયું. એવી કંટાળી ગઈ છું ને મમ્મી હું. ગોગડી ભાભી, મારી નણંદની હગાઈ છે, મારે બધું લેવાનું ન હોય, મારે અરખ ન હોય. લે ગોગડી જ જો કરે ઈ. તે તમારી નણંદની ભલે ને હગાઈ હોય, પણ આપણે તો હુરમ હાટું લેવાઈ ગયા તા ને બધું, તો તમારું બેયનું ખૂટે નહીં. ઝીણકી કોઈ દી તારી હારે ન આવું, તારી ભેગું કીટતા.
નો બોલ તો કાઈ નહીં, હુંય તારી ભેગું કીટતા જા.
તારી ભેગું કીટા, મને બોલાવતી ની નહીં. જા, મારી હાટું સા બનાવતી આય અને લંગુ બેન હાટું બનાવતી ને મમ્મી હાટું બનાવતી. જા, મને સા પાઈ દે, પછી ન બોલતી હો વાંદરીની.
ગોગડી બટા, દૂધ નથી લેવું, તાર પપ્પાને ફોન કરું, દૂધ લેતા આવે ને પછી ઝીણકી સા બનાવશે મારી દીકરી. અને હવે હું બાકી રહ્યું ખરીદીમાં?
આ બેયનું મમ્મી મેં નળીએ નળીએ નાક વાઢ્યું હતું. મેં કીધું આ દુકાનેથી આપણે ગોલ્ડ ને કોથળી લેતા જાવી, પણ મારું માને જ નહીં કે કાંઈ લેવું નથી. ઝીણકી કે ઘરે દૂધ હશે જ તે, પપ્પા કે દૂધ ખૂટવા જ નથી દેતા. વાંદરીની જોઈ બેઠી હામી વાંદરી, બે લાફા નાખવાનું મન થાય સુડેલ.
મમ્મી, ગોગડી બેન ને કઈક કયો ને, મને સુડેલ કહે છે.
હશે બટા એવું બેનું બેનુંમાં હાલતું દોય બાંધવાનું, એમાં કઈ ખોટું ન લગાડવાનું. એને તને સુડેલ કીધી તે ક્યાં તું સુડેલ થઈ ગઈ ઝીણકી?
મારી દીકરી બિચારી ગોગડી માર્કેટમાં ગઈ હતી, મારે ઘણી ખરી વસ્તુ મગાવવાની હતી, પણ હું એને મગાવું ને એને કહું ને કે હું અહીં આવી છું ગોગડી તાર પિયરમાં, તો મને ખીજાય, મારી ઉપર ખારી થાય, એટલે મેં નો એને કીધું, નકર તો મારે સડીઓ મગાવવી હતી. હવે તારે ક્યાં ડાકણ સડીઓ પહેરીને જાવું? બે ત્રણ તો મારી સડીઓ સોરી ગઈ છો સુડેલ. વાંદરીની મૂંગીની મર, તું મારા ઘાઘરા બે ત્રણ નથી સોરી ગઈ વાંદરીની? અને હું ક્યાં તારી હારે મગાવું છું? મારે ગોગડી હારે મગાવવાની વાત કરતી હતી. અને તારે હું મારી પંચાયત કરવાની છે? માર નાખીશ હમણાં, ઠાર પતાવી દેશ, કાંઈ બહુ બોલતી નહીં નહીં. હા, અને મારે છે ને તારી હારે બાંધવું નથી, મારે તારી હારે છે ને કાંઈ સોવટ કરવી નથી. તું છે ને ગોગડીને કહી દે ધરાઈને ખાવા મળતું નથી. પછી બપોરે ખબર છે ને વધુ ઘટ્યું રહોડામાં બે બેનું ખાવા ગયું ને કાંઈ ખાવાનું હતું નહીં, એટલે ગોગડીને કહી દે ધરાઈને ખાવા તો મળે એલી, આ ભૂખા માર નાખીશ તું મને. તે મેં ક્યાં તને તારા બાપના હમ દીધા હતા કે હાલ ગોગડીને પિયરમાં મોટા ઉપાડે આવી ત્યાં ઘઉંનો ખાવા રે ભૂખી, કેવું જ નથી મારે ગોગડીને.
તો તું માઈ જા નો કે તો હું કહીશ ગોગડીને. તે કાંઈ ગોગડીને કીધું છે ને તો તને ઠાર માર નાખું, નેવકી પતાવી દઉં, કાંઈ મોઢામાંથી એક શબ્દ બોલીશો ને તો.
હાલો ગોગડીના પપ્પા, ક્યાં સવો તમે? બજારમાં સવો? હા તે બે દૂધની કોથળીઓ લેતા આવજો ને, સોડિયું ને સા પીવી છે ને દૂધ છે ને, બિચાર્યું ખરીદી કરીને આવી અને દૂધ છે ને, મારે સા બનાવી છે. ક્યારે આવશો? હા તે ગોગડીને સા પીવી છો, તમે જલ્દી આવજો, હટ આવજો, મોડું ન કરતા. એ હા.
મમ્મી હું કીધું મારા પપ્પાએ ક્યારે આવવાના છે?
બસ ગોગડી હમણાં દસ પંદર મિનિટમાં આવું એમ કીધું તાર પપ્પા. ઈ તો બધું ઠીક, પણ ખરીદી હું હું કરી ઈ તો કે મારી દીકરી.
ખરીદીમાં જ મમ્મી આ બધું પડ્યું ઈ લાવ્યું છે, જોવો ને, જાડા સડાન, પાતળા સડાન, હાર ને બુટી. નાનો એવો હાર લીધો છે, બુટી લીધી છે હોનાનું, અને કટલેરીનું બોક્સ લીધું છે, ને બંગડીનો સુડલો લીધો છે, અને એક ચોકલેટ પેકિંગ કરાવીને લીધું છે ભૂરમને દેવા, અને ચાર જો ડ્રેસ લીધા છે, અને એક સાંડલાની સુંદરી લીધી છે. ને હવે કાંઈ ઘટતું કારવતું હોય ને તો તમે ને મારા પપ્પા લઈ આવજો. અને હજી તેમ તો બે બેનું રોકાવાનું છે તો લઈ આવી દેશું તમને. મમ્મી આપણા ઘરે ઉરમને ડ્રેસ તો પહેરવા દેશો ને? અત્યારે આપણે હગાઈમાં કુર્તી ને એવું જ લઈ જઈએ છીએ, પછી લગન પછી પહેરવાનું કે નહીં?
હુરમને બધું પહેરવાનું બટા, બધી સૂટ દેવાની. જીન્સ પહેરવું હોય ને તોય સૂટી, ડ્રેસે પહેરવાનો અને જે એને ગમે ઈ પહેરવાનું.
એલી ડાકણ, આ હગાઈની બધી વસ્તુ જોઈને મને મારી હગાઈ યાદ આવી ગઈ. એલી તું જ ક્યાંક મરી જાને, તું ક્યાંક મરી જાને બાંગલીની, હું જ તને માર નાખવાની છું. હવે તને હારે લઈ જ નથી જવાની, મારી હારે આવતી ની જ નહીં હો સુડેલ. મમ્મી હાશીન ઓલા માર્કેટમાંથી તૈયાર પાતરા આવે ને પાતરા લાવી છું ને ફ્રીજમાં ઓલા ઘીહોડા પડ્યા છે ને, તો તમે તુરિયા પાતરાનું શાક કરજો ને, બહુ સારું બનાવો છો. અને લંગુબેન રોટલી કરી નાખશે. ગોગડી ભાભી હું નહીં કાંઈ કરું હો, હું તો હાવ થાકી ગઈ છું બાપા, મને નો કાંઈ ચિંતી. લંગુબેન એવું ન હાલે હો, તમારે બધું રંધાવવું તો પડશે જ તે, તમને હું કાંઈ હક નથી લેવા દેવાની. તમે કુંવારા હતા ને ત્યારે તમને બહુ લાડ લડાવ્યા છે, હવે તમને કાંઈ લાડ લડાવવાના નથી. પછી થોડાક દી રોકાશો ને પછી રાંધતા ભૂલી જાશો, પછી આવવું પડશે રિહામણે. એટલે સાની મનીના છે ને રોટલી કરાવવા વી આવજો હા રહોડામાં. મારે રાયડું નાખમાં ગોગડી ભાભી, હાલ હું આવીશ હો રોટલી કરાવવા. મમ્મી હારું હાલો, હવે ભૂખે લાગી છે, તમે શાક બનાવી નાખો ને અમે રોટલી બનાવી નાખીએ. વાત કેવી છે, મારથી એલી કૂણી રોટલી નો થાય, કડક થાય, એનું શું કારણ? રહોડામાં હરખો જીવ હોય તો રોટલી કૂણી થાય ને. અત્યારે તે હમણાં રોટલી કરતા હતા, તમારા ઓલા લંગાનો ફોન આવ્યો, તમારો વનનો તા, મારો કાળિયો કલુટો ને મારો ડામરનો ટીકડો ને મારો જીવ ને બધાયને વરદ હોય, તમારે તે એક નોખી નવાઈનો ઘરવાળો, પછી ક્યાંથી તમારથી કૂણી રોટલી થાય લંગુબેન? જીવ વવો જોવે રહોડામાં, અને દિલથી રાંધો ને તો સારું જ રંધાય. પછી આ ઉપર સળનું રાંધો તો ઈ પછી એવું જ થાય ને, કડક જ થાય ને, કૂણી રોટલી ક્યાંથી થાય? ઈ અમારો પ્રેમ છે ગોગડી ભાભી, તને ન ખબર પડે.
Gogdi ભાભી તું મેણા મારવામાંથી તો ઓછી જ નો આય કા? બહુ તું મને મેણા માર આમ ને તેમ ને, તને કઈક પૂછ્યું એટલે તું હરખો જવાબ જ ન દે. હું તો તાર આજનો દિન જ મહેમાન છું, કાલ તો માર લંગો મને અહીં તેડવા આવવાનો છે, હું વઈ જ જવાની છું. લંગુબેન મેણા નથી મારતી, તમને હાસુ કહું ને એટલે તમને ખોટું લાગે. તે દી તમે શાક ને રોટલી ને બાળી દીધું તો તમે બધા આવ્યા તા, તમારા હાહુ શું કહેતા તા કે રહોડામાં આખો દી નકરો મોબાઈલ જોવે, પછી ક્યાંથી રાંધતા આવડે? તો મોબાઈલ ને મુકાય એક કોઈ અને રહોડામાં રાંધતા હોય ને તો ઈ મોબાઈલ ન જોવાય.
ગોગડી બેન, હું લંગુ બેન આરે મડી છો લપ કરવા? હાલ ને બાપા, ખાઈ લેવી. આ ઠરે છે. મમ્મી કેવું સારું શાક બનાવ્યું છે, રાયતા મરચા બનાવ્યા છે, છાશ ને, હાલો ને ખાઈ લેવી.
ઝીણકીને તો મમ્મી નકરું ખાવાનું જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં હો. તે ઝીણી એવી પણ હુંડલો હુંડલો ખાઈ જાય વાંદરીની. બીજી વાત એ માર ગોગડી ભાભી તને હારો કેવી છે, માર લંગો એમ કેતો તો કે ગોગડી ભાભીને કેને ડોશીને ફોહલાવીને થોડાક સિક્કા આપે. ઈ બાપા ડોશીના સિક્કા છે અને એને ડોશીએ મનેય નથી દીધા, ઈ બધું એની પાસે છે. અને તમે અહીંયા તો આવ્યા છો ને તમે ઘરે જવાના દેશો ને તે રૂબરૂ ડોશીને મળતા જાજો ને ડોશી તમને દે તો લેતા જાજો, હું તમને તમને થોડી કઈ ના પાડું છું. આ રોયા લંગાને કેવા ઝાડા કરી દીધા તા, તોય રોયાને હજી સિક્કામાં જીવ છે, પણ દેવાના નથી નવરીનાને. હું કઈ એના બાપના છે? મારી ગોગડીના ને મારા છોકરાઓના છે, મારી લંગુને થોડાક દેવાના છે, બાકી કોઈને દેવાના નથી સિક્કા. હાલ લેલી સુડેલ આપણે ખાઈ લેવી, એલી મને બહુ ભૂખ લાગી છે. ડાકણ હાલ ને ગોગડીને કે ને કે અમે બે બેનો અહીંયા સેવી એમ હાંગલી ને બાંગલી, તો ગોગડી આપણને ખાવા દેલી, વધુ ઘટ્યું પછી નથી મજા આવતી, ભૂખ્યું રેવી છે બે બેનો. મારે કાંઈ ગોગડીને કેવું નથી, હું એકલી આવી હોત ને તો હું તરત ગોગડીને કેત, અને તું અહીં ગુડાણી છો એટલે કોઈને મારે કાંઈ કેવું નથી. સાની મની ની રે, હમણાં બધા ખાઈ લે ને પછી રહોડામાં જઈને બે બેનો ખાઈ આવશું ફ્રીજમાં ગળી. ફ્રીજમાં શાંતિથી બેહીને કેવી ટાઢી હવા આવે અને ફ્રીજમાં બે બેનો ખાઈ લેવું. અને ઘણું બધું જો રાંધ્યું છે ને તે વધશે ઘણું બધું. તે ગોગડીને કઈ ખબર પડ્યા વિનાની રહેવાની નથી તું તારે. તે દી તું ટીવી ચાલુ કરીને ટીવી જોતી હતી તે ગોગડી નહોતી કહેતી કે મમ્મી ટીવી કોણે ચાલુ કર્યું? તે ગોગડીની મમ્મી કે મને કાંઈ ખબર નથી, કોઈએ ટીવી ચાલુ નહોતું કર્યું, ટીવી તે ચાલુ કર્યું હતું. એટલે ન ખબર પડે કે રેઢી રેઢું ટીવી ચાલુ થાય છે એટલે કાંઈક ડાળમાં કાળું હોય, ખબર પડી જ જવાની છે. સુડેલ ગોગડીને ભલે ખબર પડી જાય હો, સુડેલ ગોગડી હારે હું લડી લઈશ. ડાકણ મમ્મી મારા ફોનમાં કોકનો ફોન આવતો લાગે છે, જો તો હું ઉપાડું, કોનો ફોન આવે છે? મમ્મી મારા હાહુનો ફોન છે. હાલો મમ્મી, હા બોલો બોલો, હું કરો છો તમે? ને શીબરી માસી ને ગોગડો ને ઝીણીયો ભાઈ ને મારા પપ્પા ને. ઠીક, ખાવા બેઠા છો? ઠીક, તમે હું રાંધી નાખ્યું એમ મમ્મી?
ઠીક, શાક રોટલી બનાવ્યું, ભીંડાનું શાક ને રોટલી. તમે રાંધ્યું કે શીબરી માસીએ? ઠીક, તમે શાક બનાવ્યું, શીબરી માસી રોટલી કરી એમને. ઠીક, હા તે તો થોડાક દી તો મમ્મી રેહે તકલીફ, શું કરવું કયો, મારે અહીં થોડાક દી રોકાવું પડે એમ જ છે, વેકેશન છે તે. મારે અહીંયા કાંઈ અહીંયા મમ્મી કઈ હક છે નહીં તમ તારે, અહીંયા મારે કામ જ છે. મારી મમ્મી જ બિચારા ના પાડે, ગોગડી તું કઈ કામ ન કરતી, પણ મારો એવો જીવ રહ્યો ને એટલે નો રે મમ્મી. એમ થાય કામ મારા મમ્મી એકલા કરતા હોય ને એને ક્યાં બિચારાને કરવા દેવું, તે હારો હાર કરવું જ પડે. હા લંગુબેન ને, હા એને કાલ તેડવા આવવાના છે લંગાભાઈ. હા બપોરે ફોન આવ્યો હતો. ઠીક, ગોગડીયો હૂતો છે મમ્મી, અને અમે બધા ખાવા બેઠા છે. અમે તે જો રોટલી બનાવી છે, તુરિયા પાતરાનું મારી મમ્મી શાક બનાવ્યું, રાયતા મરસા બનાવ્યા છે, સાસ. હાલો તમે તમારે ખાવું હોય તો. હા એ હારું લ્યો. એ હા વિડીયો કોલ. હા મારા મમ્મી નેટ ખૂટી ગયું છે, વિડીયો કોલ નહીં થાય. હમણાં પંદર રૂપિયાનું નાનું રિચાર્જ કરી નાખું ને પછી તમને વિડીયો કોલ કરીશ હો મમ્મી. એ હા પછી તમને ગોગડિયાને બતાવો હો મમ્મી. એ હારું લ્યો, હાલો મૂકો હો મમ્મી. એ હા.
હું કહેતા તા ગોગડી તાર હાહુ?
કાંઈ નહીં મમ્મી, બધા ખાવા બેઠા તા ને એમ કેતા તા ગોગડીયો શું કરે છે ને બધા ઘરે શું કરે છે ને એમ લંગુ શું કરે છે ને એવું બધું પૂછતા તા. ગોગડીયો સાંભળી ગયો ને તે કે વિડીયો કોલ કર ગોગડી, પણ મારા નેટ નથી ને તે હમણાં ભાઈ મને રિચાર્જ કરી દે ને પછી હું મમ્મી ફોન કરીશ મારા હાહુને વિડીયો કોલ. ગોગડીયો સાંભળી ગયો તો ને એટલે મેં કીધું ગોગડીયો હૂતો છે. હારું મમ્મી હાલો હાલો હવે આપણે ખાઈ લેવી, કેટલું બધું મોડું થઈ ગયું છે. ગોગડી ભાભી આવ્યા તમારા પાડોશી પીલકી માસી. હું પીલકી માસી આવો આવો.
કાંઈ નહીં ગોગડી બટા, કેમ છે બે બેનું ને ક્યારે બધા આવ્યા? તાર નણંદે આવી લાગે છે.
હા પીલકી માસી, મારા ભાઈના સાંડલાનું નક્કી કર્યું ને તે મારા મમ્મી અમને તેડતા આવ્યા એટલે આવ્યા છે. આમથી હવે ઉનાળો આવી ગયો, વેકેશન પડી ગયું એટલે બધા નવરા હોય એટલે આવ્યા છે.
ઠીક એવું છે એમને. મારે એલી થોડોક ઘઉંનો લોટ જોતો તો, મારે દવણું દળાવવા મૂક્યું, લાઈટ વહી ગઈ, દવણું દળ્યું નથી, તો થોડો ઘઉંનો લોટ દ્યો ને ખાખરી બેન.
હવે ઘઉંના લોટને શું કરવું, આ બધું રાંધ્યું છે, આઈને ખાવા બેસી જાવ, મારા માસા ન હોય તો.
હા તે એમ જ કરું, તાર માસા તો છે નહીં, મારું એકનું જ રાંધવાનું છે, તો હું આઈને ને ખાઈ લઉં, મારે રાંધવું નહીં.
લે ખાતી જા લે, મેં તને કીધું તું ને કે નહીં ખાવાનું વધે, આ તારી માની બાજુ વાળી હોત ખાવા આવી ગઈ, લે ખા હવે તારી માનો ટાંગો. હું તો હમણાં મારી ગોગડીને કહી દઈશ કે હું અહીંયા છું એમ, એટલે મારી ગોગડી મને ગરમ ગરમ રાંધી દેશે, તો તને નહીં ખાવા દેવાનું ડાકણ. હારું હાલો હાલો મમ્મી હવે ખાઈ લેવી, આ ખાવાનું ઠરી ગયું વાતોમાં ને વાતોમાં.
Gogdi ભાભીને ઘરે બે ત્રણ દીથાની આવી છું, પણ મારા લંગાને મેં ફોન જ નથી કર્યો. અત્યારે કોઈ ઘરે નથી ને, તે લાય હું એને ફોન કરું અને પછી હું ઠામડા ઉટકીશ. હાલો, શું કરેસ મારો કાળિયો કલુટો, મારો ડામરનો ટુકડો? કાંઈ નહીં, આ જોવો ને બેઠી છું, ઘરે કોઈ નહોતું ને તે મેં લાય મારા લંગાને ફોન કરું. તમે શું કરો છો? બેઠા છો? ખાઈ લીધું? હા, મેં ખાઈ લીધું. ઈ બધા નથી ઘરે, ને બાજુ વાળે બાંધવાન થઈ ગયું તું ને, બે માણા બહુ બાયધા બથો બથ બાયધા ને તે ઈ બધા અહીંયા સમાધાન કરાવવા ગયા છે. અને હું અહીં એકલી રહોડામાં બેઠી છું ને ઠામડા ઉટકવા છે, તે મેં લાય પેલા હું મારા લંગા હારે વાત કરી લઉં. ઠીક, હા, બાંધવાનું થઈ ગયું તી બધા ન્યા ગયા છે. હા, તમને તો સારું છે ને, મમ્મી ને કોઈ કાંઈ મારું કેતું નતું ને, હુરમ બેન ને ટીપલી ફઈ ને? ઠીક, હા, ઈ તો મમ્મીનો સ્વભાવ એવો છે તમારી માનો. હા હા, તે હારું લ્યો, હમણાં બધા આવશે તો કેશે ગોગડી ભાભી લંગુબેન હજી તમે ઠામડા નથી ઉટક્યા, અમે અહીંયા સમાધાન કરાવવા ગયા ને અહીંયા તમે બેઠા ધોયેલ મૂળા જેવા, એમ મને કહે. હા હા, તે હારું લ્યો, હાલો હું ઠામડા ઉટકી નાખો, પછી હું તમને હમણાં ગોગડી ભાભી હારે હુવા જાઉં ને રૂમમાં તઈ હું તમને વિડીયો કોલ કરીશ હો ને. એ હારું, હાલો, એ હા, મૂકો હો. મારા લંગાને હું કેતા તો ભૂલી જ ગઈ, મન તેડી જાજો, મારે તો અહીંયા ઢહડા જ છે. માય જાય મારો અહીંયા કાળિયો કલુટો હોય તો એનું જડબું જોઈને કામ કર્યા કરું, અને અહીંયા એનું જડબું જોવા જ કાંઈ મળે નહીં અને કામે ઉકલે નહીં. એનું ડાસું જોઉં ને તો મને કામ કરવાની મજા આવે, ખાવું ભાવે, મને ખાવું નથી ભાવતું મારા ડામરના ટુકડા વગરનું. માય ગયું બધું, હાલ ઠામડા ઉટકી નાખું. આજ તો બધા વાડીએ વૈયા ગયા છે, મારા મમ્મી ને પપ્પા ને કોઈ ઘરે નથી, ટીપલી ફઈએ વાડીએ ગયા છે. તે લાય હું ઝોકલાને ફોન કરું અને એમ કહું કે શું કરો છો તમે, અને એને જ મને કઈ ફોન આપ્યો નહીં, કીધું તું કે હું તને ફોન આપીશ પણ ફોન મને ન આપ્યો. અને મારા પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો છે ને તે બધા ઘરે આવે ને તો લાય હું ફોન કરી લઉં, એને હારે વાતો કરી લઉં. હાલો, શું કરો છો તમે? હું તો કાંઈ નહીં, જો હુતી છું. આપણે શું વાંધો હોય, જલસા છે. કાંઈ નહીં, મારા પપ્પાની બધા વાડીએ ગયા તા ને મારો પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો તો ને મેં લાઈ ઝોકલાને ફોન કરું, મારા હડેલને ફોન કરું, શું કરે છે? તમે જ કાંઈ મને ફોન આપ્યો નહીં ને, નકરી વાતો જ કરી મોટી મોટી ની, પણ ફોન લાવ્યા તા તો સાનો મનો દઈ નો દેવાય, પછી ગોગડી બેન ને કહેવાય ને ઈ નો દઈ દે, એને નો કહીએ કા તમે કે તમારી ડોહી હવે તો આપણી હગાઈ થઈ ગઈ છે, ફોન આપ્યો તો મારા મમ્મી પપ્પાને કઈ ના નો પાડત તમને.
તમારી મમ્મી ના પાડી હતી, શું કીધું તું કે ફોનમાં ડખા થઈ જાય એમ. હવે કાંઈ ડખા થાય નહીં તોય આપણે કાંઈ વાત કર્યા વિનાના થોડા રહેવાના છે. હું મારા મમ્મીના ફોનમાંથી, મારા પપ્પાના ફોનમાંથી, ક્યારેક લંગુભાઈ ફોનમાંથી, ટીપલી ફોન ફોનમાંથી હું તમને ફોન કરવાની જ છું. હા, એમાં ઓછું થાય ઈ વાત હાચી, અને ફોન હોય એટલે પછી આખો દી વાત કરવાની નહીં. મને ફોન આપજો, બીજું કાંઈ નહીં, મારે ફોન જોવે. હા, ક્યારે તમે અહીંયા આવવાના? હગાઈ કરવા ત્યાં સુધી નહીં આવો? હા, ઈ તો મારા મમ્મી કહેતા હતા કે વેવાઈનો ફોન આવ્યો હતો, તે એમ કહેતા હતા અષાઢી બીજનું મુહૂર્ત આવ્યું છે, બહુ આઘું મુહૂર્ત કાઢ્યું નહીં. હા, એ હારું લ્યો. હાલો, પછી તમને નિરાંતે ફોન કરી. મારા મમ્મીને ને પપ્પાને ને બધાને આવવાનો ટાઈમ થઈ ગયો, હમણાં વાડીએથી આવશે અને મારે રાંધવાનું છે. એ હા હા તે આવજો ને ખાવા, હું કઈ થોડી તમને ના પાડું છું. એ હારું, હાલો મૂકું હો. એ હા.